ધ્રાંગધ્રાના દેવીપૂજક સમાજ દ્વારા અયોધ્યાથી આવેલ અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત નગરજનો પણ જોડાયા હતા.
અયોધ્યા ધામથી જે 22 જાન્યુઆરી 2024ના રોજ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એના અક્ષત ઘરે ઘરે પહોંચાડવા માટે સંકલ્પ મેં કર્યો હતો અને એ અક્ષત ધ્રાંગધ્રા નગરમાં વિવિધ વિસ્તારોમાં ઠેર ઠેર ઘરે ઘરે પહોંચાડ્યા. એના ભાગરૂપે આજે ધ્રાંગધ્રાનો વોર્ડ નંબર 4 નો વંચિત અને વનરેબલ વિસ્તાર, જે સ્મશાનવાળા મેલડીમાની પાછળ, ત્યાં ઘરે ઘરે અક્ષત અને આમંત્રણ પત્રિકા પહોંચાડવા આવ્યા છીએ અને લોકોમાં ખૂબ જ ખુશીનો માહોલ છે અને અમારો સંકલ્પ આજે પૂરો થાય છે કે લોકો ઘરે ઘરે અમે પહોંચી શક્યા, અંતરિયાળ વિસ્તારમાં, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં, વનરેબલ વિસ્તારમાં પહોંચી શક્યા, એનો અમને ખૂબ જ આનંદ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજરોજ ધ્રાંગધ્રા મુકામે સ્મશાનના મેલડીમાંની પાછળ ધ્રાંગધ્રાથી લગભગ 2.5-3 કિલોમીટર વગડા વિસ્તારમાં હિન્દુ સમાજનો વિભિન્ન અંગ એટલે કે દેવી પૂજક સમાજ જે હિન્દુ સમાજનું એક વિભિન્ન અંગ છે, તે વિસ્તારમાં ભગવાન રામનું અયોધ્યાથી આવેલું અક્ષત અને કળશ આજે ઘેર ઘેર પૂજન કરાવવા માટે અમે લોકો વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ હિન્દુ સમાજના દરેક લોકો અને સમાજના દરેક સંગઠિત લોકો આજે ધ્રાંગધ્રાથી 3 કિલોમીટર દૂર દેવી પૂજક સમાજ લોકોના જે વગડા વિસ્તારમાં રહે છે, જે ઝૂંપડપટ્ટીમાં પણ રહે છે અને જ્યાં લગભગ હું માનું ત્યાં સુધી અત્યાર સુધીમાં ધ્રાંગધ્રાના લોકો કોઈ ન પહોંચી શકે એવી જગ્યાએ હિન્દુ સમાજનો, અમારા હિન્દુ સમાજનો એક વિભિન્ન અંગ છે, એટલે અમે આને પણ ભૂલ.
મારું નામ લતાબેન છે. અમે નદીના સામા કાંઠે ધ્રાંગધ્રા ગામના છીએ અને આ અયોધ્યા મંદિરનું અમને નિમંત્રણ આપ્યું છે એટલે એમનો ખૂબ ખૂબ આભાર છે. અમારે નદી વિસ્તારમાં, અમારા ગામડામાં અને અમારા વગડાવાસમાં જે રામની જાત્રા લઈને આવ્યા એટલે એમનો ખૂબ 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 આભાર છે. બહુ અમને આનંદ આવ્યો કે આટલા વર્ષે અમારા ઘરે રામ પધાર્યા. અમે પૂજા કરી કલશની, એટલે અમારો ખૂબ ખૂબ એમનો વદનથી આભાર અને ધન્યવાદ છે. બધાના માટે અમે સ્વાગત કર્યો, બની એટલી અમે સેવા કરી.